ભરૂચ જિલ્લાના ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભટિયારવાડામાં બે માળના મકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભટિયાર વિસ્તારમાં બે માળના મકાનમાં આગ લાગી હતી. આગે જોત જોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા આજુબાજુ સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ કરાતા ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા તથા જીએનએફસીના ફાયર ફાઇટરની પણ મદદ લેવામાં આવી હતી. લગભગ 2 કલાકની જહેમત બાદ ચાર ફાયર ટેન્કરો દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લાગવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગને ઘટના સ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી ઊભી થઈ હતી.
રોજ ભરૂચ શહેરમાં ભઠિયારવાડ વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નગરપાલિકા ફાયર બ્રિગેડ ભરૂચ કંટ્રોલ રૂમમાં જાણ કરાતા નગરપાલિકાની તાત્કાલિક ત્રણ ગાડીઓ સહિત તમામ સ્ટાફ ઘટના સ્થળે આવી આગને કાબૂમાં કરેલ છે. સદનસીબે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈ નુકસાનના અહેવાલ નથી.
ચિરાગભાઈ, આ જે મકાન છે તે બંધ હતું કે કોઈ રહેતું હતું?
હજી એવી કોઈ માહિતી અમને મળી નથી. અમને તો કંટ્રોલ રૂમ પર તાત્કાલિક મેસેજ મળ્યો હતો કે ભઠિયારવાડમાં એક મકાનમાં ત્રીજા માળે આગ લાગી છે. તાત્કાલિક ઘટનાની ગંભીરતા જોતા અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી જરૂરિયાત જણાતા બીજી અન્ય બે ગાડી તેમજ એક જીએનએફસીની એમ ટોટલ ચાર ફાયર ટેન્ડર મળી હાલ સંપૂર્ણ પરિસ્થિતિ કાબૂમાં કરેલ છે.
હું શોએબ સુજનીવાલા, સ્થાનિક આગેવાન. આજ રોજ ભટિયારવાડની અંદર એક જૂના મકાનની અંદર આગ લાગી. આગની શરૂઆત જ હતી કે ત્યાંનો સ્થાનિક આગેવાન છે તે રાજા શેખે મને તાત્કાલિક જાણ કરી કે શોએબભાઈ, અહીંયા આગ લાગેલી છે અને તાત્કાલિક બંબાની જરૂરત છે અને તમે તાત્કાલિક નગરપાલિકાની અંદર ફોન કરો. મેં ચીફ ઓફિસર સાહેબને તાત્કાલિક ફોન કરીને જાણ કરી. ચીફ ઓફિસર સાહેબે સમય તાત્કાલિક જ યુદ્ધના ધોરણે બંબાને મોકલી અને ફાયર બ્રિગેડને મોકલીને અહીંયા હમણાં જુઓ તમે કે આગની પર કાબુ મેળવી લીધેલો છે. હું નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું.